સેન્ડવિચ પાર્સલ કરતા આવ્યા છે. સેન્ડવિચ આપી છે, આ સોસ આપ્યો છે અને આ વેફર છે. આપણે ખાલી બાકી છે મોજા અને મોજડી પહેરવાની બાકી છે, તો આપણે હાલો ફટાફટ પહેરી લઈએ. ગુડ મોર્નિંગ મિત્રો, સ્વાગત છે તમારું એક મારા નવા વ્લોગમાં. તો બધાને જય દ્વારકાધીશ, જય મુરલીધર, જય સોનલમાં. મિત્રો કેમ છો બધા મજામાં? I hope કે તમે બધા મજામાં જ હશો અને મજામાં જ રહેવાનું ભાઈ, ટેન્શન બેન્શન ના લેવાનું યાર, મોજમાં જ રહેવાનું. તો મિત્રો અત્યારે એકચ્યુઅલીમાં સાડા બાર થઈ ગયા છે અને હું ઉઠી ગયો છું. મને આજે વહેલું ઉઠવું હતું પણ યાર નીંદર આવતી હતી, સાડા બાર થઈ ગયા, કઈ વાંધો નહીં. અત્યારે જો આ બધા ને બીજા બધા ભાઈબંધ આપણા કંપની આવી ગયા બધા, અને મારે જવાનું છે બપોર પછી, એટલે કે મારે એક વાગ્યા પછી જવાનું છે. તો આગળ હમણાં જમવાનું આવે, ટિફિન આવશે, જમી પછી હું નીકળીશ. તો પહેલાં હવે આપણે નાહી ધોઈને પછી તમને મળું, કેમ કે નાહી ધોઈ લઈએ પહેલાં તો આ દાઢી કરવી જોશે, દેખાય દાઢી, કેમ કે ભાઈ બે દિવસ હમણાં રજા હતી તો હમણાં દાઢી નથી કરી, એટલે કંપની જો કે નથી ચાલતી એટલે બે દિવસ નથી કરી, અત્યારે કરી નાખીએ. તો દાઢી કરી નાહી ધોઈને પછી તમને મળું.
At twenty-nine and I find myself wondering uh, what did happen to the last ten. I ran away with my life, fast forward, never turn back again.
તો મિત્રો મસ્ત નાહી લીધું છે, મસ્ત મજાનો. હજી માથું ઓરાવાનું બાકી છે, હવે તો પછી પાછળથી, કેમ કે ફટાફટ અત્યારે થોડુંક થોડુંક મોડું થઈ ગયું મિત્રો, કેમ કે સાડા બાર થઈ ગયા હતા ઉઠવામાં. નાહી લીધું, હવે આ ફટાફટ આપણું ટિફિન આવી ગયું છે, ટિફિન આવી ગયું છે તો ફટાફટ હાલો આપણે જમી લઈએ, જમી ફટાફટ પછી આપણે નીકળીએ, બરાબર? જમી લઈએ હાલો ફટાફટ. તો ફાઇનલી મિત્રો ફાઇનલી એકદમ રેડી થઈ ગયો છું. જુઓ મસ્ત કપડાં આપણે ઇન બિન મારી અને આપણે થઈ ગયા તૈયાર. મોજડી વોજડી પર પહેરી લીધી છે મિત્રો. હવે આપણે હે ને અને ચાંદલો પકડી લીધો, જો મજા આવે યાર ચાંદલો કરીએ તો. તો હવે આપણે હે ને અત્યારે હવે નીકળવાનું છે આપણે બધું, કેમ કે ભાઈ આપણી બસ આવે છે દોઢ વાગે અને અત્યારે વાગ્યા છે એક ને પાંચ. હું નીકળું છું અહીંયાથી એક ને દસે, બરોબર? કેમ કે દસ મિનિટનો રસ્તો હોય મિત્રો. હા, ત્યાં આપણે પાંચ સાત મિનિટ વહેલા પહોંચીએ એવી રીતના હું જાઉં છું. તો અત્યારે ચાલો હવે નીકળીએ, તો મળું સીધો તમને રસ્તે. તો ફાઇનલી મિત્રો રસ્તા ઉપર ચડી ગયો છું અને માહોલ તમે જોવો ખાલી, આમ એવો બધી વરસાદ વાળું વાતાવરણ પણ નથી કે તડકો પણ નથી, બે મિક્સમાં છે અત્યારે. તો એકચ્યુઅલીમાં હાલો આપણે ફટાફટ જઈએ સ્ટોપે હું તમને બતાવવા આપણે જવાનું છે ચકલી સર્કલ. તો આપણે અત્યારે જતા ચાલતા ચાલતા જઈએ છીએ ભાઈ ચકલી સર્કલ મિત્રો. તો ફટાફટ હાલો પહોંચીએ આપણે હવે ત્યાં. મિત્રો મસ્ત આપણે પહોંચી ગયા છે આપણે લોકેશન ઉપર. જો અહીંયા છે ચકલી સર્કલ, આપણે અત્યારે મસ્ત અહીંયા પહોંચી ગયા છે. તો આપણી બસ હમણાં હવે દસેક મિનિટમાં આવે મિત્રો.
તો આપણે હું તમને હવે સીધો મળું રાતે મિત્રો બાર અરાઉન્ડ બાર સાડા બાર વાગે. મિત્રો અત્યારે બાર પિસ્તાલીસ થઈ છે અને તમારો ભાઈ કંપનીની બસમાંથી નીચે ઉતરી ગયો છે. અત્યારે જુઓ રસ્તા પર મસ્ત મજાના રાતે જઈએ ભાઈ. પૂણા એક થઈ ગયો મિત્રો, પૂણા એક થઈ ગયો. અત્યારે હું ઉતરી ગયો છું મિત્રો. હવે મારે ભૂખ લાગી અને જો દુકાન ખુલી હોય તો આપણે કંઈક નાસ્તો લેવા થાય મિત્રો. હાલો દુકાન ગોતીએ ફટાફટ ને નાસ્તો લઈને પછી જાય રૂમે રૂમે નાસ્તો કરીએ. હાલો મિત્રો પોપટ થઈ ગયો યાર, ખરેખર ભૂખ લાગી ફૂલ. અને મિત્રો એ કોઈ દુકાન ખુલી નથી, એક હતી તો એ કે કે કાંઈ વસ્તુ નથી. હું કે ભાઈ કંઈ પડીકા કે કંઈ બિસ્કીટ કાંઈ નથી કે કાંઈ નથી યાર. હું કે પતી ગયું બધું એ કે હું કે મરી ગયા ભાઈ. હવે અહીંયા નીચે એક છે સેન્ડવિચ વાળો અને આપણે મેગી ને એવું બધું, હવે એને પૂછશું જો ત્યાં હોય તો પેલા રૂમે જાઉં પછી એને પૂછશું ભાઈ હોય તો કઈ લઈએ, પાર્સલ કરીએ. બીજું હવે ભૂખ લાગી ભાઈ ફૂલ. જોઈએ હાલો રૂમેથી ફરી નીચે આવું પછી પૂછું ને શું હોય એ પ્રમાણે તમને કહું. ફાઇનલી મિત્રો સેન્ડવિચ મળી ગઈ છે. આપણે એક સેન્ડવિચ પાર્સલ કરતા આવ્યા છે. સેન્ડવિચ આપી છે, સોસ આપ્યો છે અને વેફર છે. હાલો મિત્રો ગુડ મોર્નિંગ. ઉગી ગયો છે બીજો દિવસ, વાગી ગયા છે દસ. અને મિત્રો કાલે રાતે જે સેન્ડવિચ ખાઈને પછી જે નીંદર આવી ગઈ હતી મિત્રો મસ્ત. અત્યારે દસ વાગી ગયા છે ઉઠવામાં. અત્યારે ફરીથી ભૂખ લાગી છે તો ચાલો આપણે નીચે જઈએ, ચા પાણી પીએ અને કંઈક નાસ્તો લઈને ખાઈએ. હાલો મિત્રો તો ફરી કંઈક નાસ્તો ખાઈએ. જમવાનું પાછું બપોર હમણાં આવવાનું એટલે ત્યાં સુધી મેં થોડો કંઈક નાસ્તો કરી લઈએ. હાલો જઈએ. તો મિત્રો ચા આપણે ચા પીતા આવ્યા છે અને નાસ્તો આપણે રૂમે લઈને આવ્યા છે. મિત્રો આપણે લઈને આવ્યા છે એક ફરાળી ચેવડો બાલાજીનો અને બાલાજીનો આલુ સેવ લઈને આવ્યા છે. મિત્રો આ બહુ મસ્ત મજા આવે ખાવાની, આપણે જમતા હોય ને એની સાથે પણ મને તો બહુ મજા આવે ખરેખર. આલુ સેવ ને બધી છે ને બહુ મજા આવે. આપણે નાસ્તો લેતા આવ્યા છે, હવે મજા આવશે મિત્રો. હવે સાંજે ભૂખ લાગશે ને આપણામાંથી ખાવાનું. જો કે બે દિવસ બે થી ત્રણ દિવસ વધીને હાલ છે, વધુ તો નહીં હાલે, વાંધો નહીં, એટલા દિવસ તો કાઢી નાખીએ, કઈ વાંધો નહીં. હાલો મિત્રો આપણે અત્યારે ફરી થઈ ગયા છે બાર ને દસ જેવું વાગી ગયું છે. ફરી નાતાવીએ, ફરી તૈયાર થઈએ, કેમ કે આપણે ભાઈ બપોરે બસ છે તમને ખબર ને. તો મિત્રો ફરી જમીને તૈયાર થઈ ગયો છું, નાહી ધોઈ જમી વ્યવસ્થિત મસ્ત મજાનું જમીન તૈયાર થઈ ગયો હું. અત્યારે થઈ ગઈ છે એક ને પાંચ. તમને ગઈકાલે કીધું તેવી રીતના કે એક ને દસ હું અહીંયાથી નીકળું છું બરોબર. તો આપણે પાંચ જ મિનિટમાં નીકળવાનું હે. આવું હે ભાઈ, જો અમારે કંપનીએ લાગી ગયા તેમાં વ્લોગનું કંઈ ભેગું નહીં થતું ભાઈ. કંપનીએ જઈએ, રાતે આવીએ, સવારે પાછા દસેક વાગે ઉઠીએ, નાસ્તો બાસ્તો કરી નાહી ધોઈ પાછું જમવાનું આવીએ, જમી પાછા નીકળીએ. એવું ચાલે ભાઈ. આમાં કેમ ભેગું કરવું હવે? ચાલે તો આપણે બનાવવા કરીએ, મજા આવે, મોજ આવે, તે મોજ કરવાની હોય, બીજું શું હોય. હારું હાલો મિત્રો આજનો વ્લોગ હું અહીંયા પૂરો કરું છું. જો તમને આ વ્લોગ સારો લાગ્યો હોય તો લાઇક કરજો, કોમેન્ટ કરજો. ચેનલમાં તમે નવા હોય તો ચેનલને સબસ્ક્રાઈબ કરજો. મળીએ નવા વ્લોગમાં. Thank you so much for watching. Bye.